gujarat રાજ્યના અનેક શહેરોમાં ચોરીને અંજામ આપનાર કુખ્યાત મહિલાને વરાછા પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડી વરાછા વિસ્તારમાં બનેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમાં અનેક ગુનેગારો એવા છે કે સુધરવાનું નામ લેતા નથી અને મહિલા ગુનેગારો પણ બેફામ બની છે, ત્યારે આવી જે કુખ્યાત મહિલા આરોપીને વરાછા પોલીસે અમદાવાદ ખાતેથી દબોચી દીધી છે. સૈદા બીબી ઉર્ફ સલમા ફિરોઝ ખાન પઠાણ નામની મહિલા સમગ્ર રાજ્યમાં ચોરી કરવા માટે કુખ્યાત છે. આરોપી મહિલા વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરે છે અને તેમની સાથે ઓળખ કરીને વાતો લલચાવીને ફોસલાવીને તેમની પાસેથી કિંમતી દાગીના, રોકડા રૂપિયાની ચોરી કરે છે. ત્યારે સુરતના ઉધના ખાતે રહેતા એક વૃદ્ધ મહિલા કોઈ કામ અર્થે બહાર નીકળ્યા હતા અને રસ્તામાં આરોપી મહિલાએ વૃદ્ધ સાથે ઓળખતી હોવાનો ડોલ કરીને વૃદ્ધાને દુપટ્ટામાં કોઈ કેફી પદાર્થ સુંઘાડીને બેભાન જેવી કરી નાખી હતી અને રિક્ષામાં વરાછા વિસ્તારમાં આવેલ જૂની બોમ્બે માર્કેટ પાસે લાવી વૃદ્ધા પાસે રહેલ પંચોતેર હજારની કિંમતના સોનાના દાગીના સેરવી લીધા હતા અને ભાગી છૂટી હતી. જો કે વૃદ્ધા ભાનમાં આવતા તેમને પરિવારને સમગ્ર વાત કરી હતી અને ત્યારબાદ વરાછા પોલીસ મથકે આવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. જેમાં બાતમી મળતા પોલીસે આરોપી મહિલાને શોધતા અમદાવાદ ખાતે હોવાની માહિતી મળી હતી, જે આધારે વોચ ગોઠવી આરોપી મહિલાને પકડી પાડી અને તેને વરાછા પોલીસ મથકે લાવી તેની પૂછપરછ કરવામાં આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કેમ કે આરોપી એક બે નહીં પરંતુ અઢારથી વધુ જેટલા ગુનાઓ આચર્યા છે અને જેલમાંથી છૂટ્યા બાદ ફરી ગુનાઓને અંજામ આપવા નીકળી હતી. રાજ્યના અનેક શહેરોમાં ગુનાઓ આચર્યા હોવાની આરોપીએ કબૂલાત કરી હતી, જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, વડોદરા, નડિયાદ, પંચમહાલ અને surat જેવા શહેરોમાં ગુનાઓને અંજામ આપી ચૂકી છે. જે મામલે વરાછા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.